નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી 2024માં મહીસાગર જિલ્લામાં 1થી 8 ધોરણમાં કેટલી જગ્યા ખાલી છે, 6થી 8માં કયા વિષયમાં કેટલી જગ્યા ખાલી છે તેની માહિતી મિત્રો આજના આ વિડીયોમાં તમને આપવાની છે. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો જોઈએ મિત્રો, તો મહીસાગર જિલ્લાની વાત કરીએ મિત્રો, તો આપણે 1થી 8માં કેટલી જગ્યા ખાલી છે તો તેની વાત કરીએ. તો સૌપ્રથમ આપણે 1થી 5 ધોરણની વાત કરીએ મિત્રો, તો 1થી 5માં કુલ 378 જગ્યાઓ ખાલી છે મિત્રો. જો 6થી 8ની વાત કરીએ મિત્રો, તો 286 જેટલી જગ્યા આ મહીસાગર જિલ્લામાં 6થી 8 ધોરણમાં ખાલી છે. તો અમે એકંદરે આપણે 1થી 8 ધોરણની વાત કરીએ મિત્રો, તો કુલ 664 જેટલી જગ્યાઓ મહીસાગર જિલ્લામાં વિદ્યાસહાયક ભરતી 2024 આ જગ્યાઓ આપણને ખાલી સામે આવી છે મિત્રો. તો હવે આપણે 6થી 8માં ગણિત વિજ્ઞાનમાં કેટલી જગ્યા, ભાષામાં કેટલી જગ્યા અને સામાજિક વિજ્ઞાનમાં કેટલી જગ્યા એમ આપણે જોઈએ મિત્રો. તો ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો 121 જગ્યા 6થી 8માં ગણિત વિજ્ઞાનની જગ્યા ખાલી છે મિત્રો. અને ભાષાની વાત કરીએ મિત્રો, તો ભાષામાં 69 એટલે કે 69 જગ્યા ખાલી જોવા મળે છે. અને સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો 96 જગ્યા, 96 આટલી જગ્યા આપણને ખાલી જોવા મહીસાગર જિલ્લામાં મળે છે. તો કુલ જોઈએ તો 286 જેટલી જગ્યાઓ 6થી 8માં ગણિત વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન આ ત્રણેય વિષયની થઈને આપણને ખાલી જગ્યા જોવા મળે છે મિત્રો. તો આ રીતના આપણે મહીસાગર જિલ્લામાં જે કાંઈ ખાલી મહેકમ પ્રમાણે 1થી 8માં કેટલી જગ્યાઓ ખાલી છે તે માહિતી તમને મળે મિત્રો, એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો તમે ઇમેજમાં જોઈ શકો છો કે કેટલી જગ્યાઓ 1થી 5 જગ્યામાં, 1થી 5 ધોરણમાં ખાલી છે અને 6થી 8માં ગણિત વિજ્ઞાન, ભાષા અને સામાજિક વિજ્ઞાનમાં આ તમે જોઈ શકો છો મિત્રો.
તો હવે આપણે જોઈએ મિત્રો કે હવે વિદ્યા સહાયક ભરતીના 7 નવેમ્બરથી લઈને 16 નવેમ્બર સુધી આ વિદ્યા સહાયકના ફોર્મ ભરાવવાના શરૂ હતા અને 19 તારીખ સુધી આ ફોર્મ જમા કરાવવા માટેની છેલ્લી તારીખ હતી મિત્રો. તો આપણે બનાસકાંઠા જિલ્લામાં જોઈએ કે ફોર્મ કેટલા જમા થયા છે તેના વિશે થોડીક માહિતી મેળવીએ મિત્રો. તો મિત્રો, આજના જ ન્યૂઝ આપણે જોઈએ 20/11/2024ના. તો જોઈએ કે બનાસકાંઠામાં 13 દિવસમાં વિદ્યા સહાયકના 3804 ફોર્મ જમા થયા છે મિત્રો. ફોર્મ જમા કરાવવાના છેલ્લા દિવસે સેન્ટર પર ભીડ નહિવત હતી, એટલે કે મોટાભાગના ઉમેદવારોએ ફોર્મ જમા પણ કરી દીધું છે. તો આ રીતના બનાસકાંઠામાં 13 દિવસમાં વિદ્યા સહાયકના 3804 ફોર્મ જમા થયા છે મિત્રો. તો છેલ્લે આપણે જોઈએ તો ઘણા ઉમેદવારોને કોઈ કારણસર તે ડોક્યુમેન્ટ લાવી શક્યા નથી, જેના કારણે તે ફોર્મ પણ ભરી શક્યા નથી અને જમા પણ કરી શક્યા નથી મિત્રો. તો ઘણા ઉમેદવારો આ ભરતીથી વંચિત રહે એવું હાલમાં આપણને બધે ન્યૂઝ જોવા મળે છે. તો આપણે પણ ઈચ્છીએ છીએ કે જે કાંઈ મિત્રો આ ફોર્મ ભરવાથી વંચિત રહ્યા છે, તો સરકાર આ વિદ્યા સહાયક ભરતીમાં ફોર્મ ભરવાની તારીખ પણ તેમને નવી આપે, જેથી કરીને જે બાકી રહેલા ઉમેદવારો છે એ મિત્રો આ ભરતીમાં ભાગ લઈ શકે. તો આપણે પણ સરકારને વિનંતી કરીએ કે તમે 11-12 હોય કે 9-10 હોય, જો તેમાં નથી રિસીવિંગ સેન્ટરની કોઈ સિસ્ટમ, તેમ છતાં પણ તમે એક મહિનો આપી શકતા હોય તો માત્ર વિદ્યા સહાયક ભરતીમાં જ આવું કેમ કે તમે 10 દિવસ જ આપો અને એ રીતે તમે રિસીવિંગ સેન્ટરમાં ફોર્મ જમા કરાવો, આ બધી પ્રોસેસમાંથી ઉમેદવારે પસાર થવું પડે. તો આ ખરેખર જુઓ તો 10 દિવસ ઓછા કહેવાય. એટલે સરકારને વિનંતી કરીએ કે દરેક મિત્રોને તેમની મહેનતનું ફળ મળે, પણ પોતાની કારકિર્દી બનાવી શકે મિત્રો. એટલે ખરેખર જોઈએ તો નવેસરથી તેમના માટે સુવિધા ફોર્મ ભરવાની શરૂ કરવી પડે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ મહીસાગર જિલ્લામાં વિદ્યાસહાયક ભરતીમાં 1થી 5માં, 6થી 8માં વિષયવાર કેટલી જગ્યાઓ ખાલી છે તે તમને માહિતી મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. અને આપણે બનાસકાંઠામાં પણ તમને જણાવ્યું એ રીતના 13 દિવસમાં 3804 ફોર્મ જમા થયા છે. તો બસ મિત્રો, આ જે કાંઈ માહિતી હતી એ આપને પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ તમારા માટે બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી હશે. લાઇક આપજો, શેર કરજો અને આવી જ tet tat ભરતીના ન્યૂઝ ડેલી મેળવવા માટે ચેનલમાં જોડાયેલા રહીજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.